જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં શ્રી ગુસાઈજીના સેવક બે બહેનોની વાર્તાનો પ્રસંગ કરીશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. ભગવાને સૃષ્ટિ સર્જનમાં બે પ્રકાર રાખ્યા છે, દૈવી સૃષ્ટિ અને આસુરી. મનુષ્યમાં જ નહીં, પ્રાણી માત્ર અને વસ્તુ માત્રમાં આ ભેદ જણાય છે. ધન પણ દૈવી અને આસુરી બે પ્રકારનું હોય છે. ચર્મચક્ષુથી આ ફરક દેખાતો નથી, પરંતુ તેના પરિણામ ઉપરથી એ પારખી શકાય છે. કોઈ વૈષ્ણવનું તન, મન, ધન બધું જ દૈવી હોય છે તો તે બધાનો અલૌકિક વિનિયોગ થાય છે. કોઈનું તન દૈવી પણ મન આસુરી હોય તો સેવાદી કરવા છતાં મન લૌકિકમાં ભટકે. મન દૈવીને તન આસુરી હોય તો પ્રબળ ઈચ્છા છતાં સેવાદીમાં પ્રતિબંધો આવે. તન મન દૈવી પણ ધન આસુરી હોય તો સેવા સ્મરણ બંને પણ ધન કુમાર્ગે ચાલ્યું જાય. આસુરી દ્રવ્યનો કદાપી અલૌકિક વિનિયોગ થતો નથી. શ્રી ગુસાઈજીના સેવક બે બહેનો હતા. એકનું નામ લાડબાઈ, બીજાનું ધારબાઈ. એ જમાનામાં ક્ષત્રિયોમાં આવા નામ રાખતા હતા. જાતિના એક ક્ષત્રિય હતા. માણેકપુર ગામમાં એમનો જન્મ થયેલો. પિતા ધર્મિષ્ઠ હતા. વારંવાર શ્રીમદ ભાગવતની કથા કહેવડાવતા. બે છોકરીઓમાં પણ ધર્મના સંસ્કાર ઉતર્યા. બંને બહેનો ભાગવતની કથા બહુ રસપૂર્વક સાંભળતી. પછી એમના લગ્ન થયા. શિરોહીના રાજા રામાના સાથે બંનેને પરણાવવામાં આવી. એકવાર તેઓ જગદીશના દર્શને ગયેલી ત્યારે શ્રી Gusaiji ત્યાં પધારેલા હતા. દર્શન કરતા એમનું મન આકર્ષાયું. બંને સેવક થઈ. શ્રી ગોપાલલાલજીનું સ્વરૂપ એમને માથે પધરાવવામાં આવ્યું. બંને બહેનો ઘણા સ્નેહથી પ્રભુની સેવા કરવા લાગી. પણ એક મોટી ઉપાધિ આવી રહી હતી. એમનો પતિ રામાના મહાશૈવી હતો, અભિમાની પણ ઘણો જ. એના સાગરીતો પણ કટ્ટર હતા. એ લોકોએ રાજાને ભંભેર્યો, રાજાજી, તમારી પત્નીઓના પરમેશ્વર તો તમે જ, અમે નથી કહેતા, શાસ્ત્રો કહે છે. છતાં એ બે જણ ભગવાનની સેવા પૂજાનું ધતિંગ લઈને બેઠી છે. આ તમારું અપમાન છે. તમે આવું કેમ ચલાવી લો છો એ જ અમને સમજાતું નથી.
એ શૈવ સાગરીતોનો દ્વેષ તો હતો વૈષ્ણવ તરફ, પરંતુ ઉપરની રીતે રાજાને ચડાવવામાં માંડ્યો. કહે છે કે રાજા વાજાને વાંદરા બરાબર, બીજા વગાડે તેમ વાગે, નચાવે તેમ નાચે. કાચા કાનનો રામાના ખરેખર ભંભેરાયો. રોજની ટોકણી ચાલુ હતી. જાત રજપૂતની એટલે મિથ્યાભિમાન પણ ખરું જ. એને થયું કે મારી બૈરીઓ મને મૂકીને ભગવાનની સેવા પૂજા જ કેમ કરે? એણે એમની સેવા છોડાવવાનો પ્રયાસ કર્યો, પણ આ ટેકી રજપૂતાણીઓ ધર્મનો ટેક છોડે જ શાની? એટલે રાજા કોપ્યો. નિશ્ચય કર્યો કે એ બંનેને મારી નાખું. સાગરીતોમાં પણ એ વાત ફેલાઈ ગઈ. બે બહેનોને એમના પોતાના બાતમીદાર મારફત આ વાતની ખબર પડી ગઈ. એ વીર ક્ષત્રિય કન્યાઓ સાવચેત થઈ ગઈ. 300 તલવારધારી ચોકિયાતોનું ગુપ્ત રક્ષણ ગોઠવ્યું. રાજા 2-4 સાગરીતો સાથે તલવાર લઈને એમને મારી નાખવા આવ્યો ત્યારે ચોકિયાતોએ સામનો કર્યો અને રાજા પાછો પડી ગયો. શિરોહીથી ચાલ્યા જવાની તૈયારી તો દાસીઓ દ્વારા કરી જ રાખેલી હતી. ગુપ્ત રીતે પોતાની સર્વ સંપત્તિ સાથે પ્રભુને પધરાવીને બે બહેનો કાશી આવીને રહી. ત્યાં શ્રી ગોપાલલાલજીની સારી રીતે સેવા કરવા લાગી. પ્રભુ પ્રસન્ન થઈને અનુભવ જણાવવા લાગ્યા. હવે એક વખત shree gusaiji કાશી પધાર્યા. બે બહેનોને આપશ્રી પ્રત્યે ઘણો ભક્તિભાવ હતો. એમણે મખમલી સાજનો એક મૂલ્યવાન રથ આપને ભેટ કરવા તૈયાર કરાવી રાખ્યો હતો, પ્રવાસમાં આપને ઉપયોગી થાય એવા ભાવથી. પરંતુ એ રથ લાવીને આપશ્રીને ભેટ કર્યો ત્યારે પોતે એનો સ્વીકાર ના કર્યો. ઘણી વિનંતી કરી ત્યારે એમનું મન રાખવા પોતાનો ચરણારવિંદ રથને અડકાડ્યો, પરંતુ રથ લીધો નહીં. કારણ એ કે એ રથ આસુરી દ્રવ્યમાંથી બનેલો હતો. પોતાના અલૌકિક સામર્થ્યથી આ વાત જાણીને એ રથનો અસ્વીકાર કર્યો. પછી વળી ઘણો સમય વીતી ગયો. બે બહેનોના મનમાં ભાવ તો ઘણો જ, પાસે સંપત્તિ પણ ઘણી હતી. એકલા હતા, ઉંમર પણ થવા આવી હશે. પોતાનું બધું દ્રવ્ય ગુરુદેવને અંગીકાર કરાવવાની ઈચ્છા થતાં રૂપિયા 9 લાખની સુવર્ણ મુદ્રાઓ સાથે લઈને તેઓ કાશીથી ગોકુલ આવ્યા. દ્રવ્યનો અંગીકાર કરવા શ્રી ગુસાઈજીને ઘણી વિનંતી કરી, પણ આપશ્રીએ તે ન જ રાખ્યું. ત્યાંથી થાકીને શ્રી ગોકુલનાથજી પાસે ગયા. આપશ્રીએ પણ તે લેવાની ના કહી દીધી.
છેવટે કારભારીને ખાનગીમાં વાત કરી. કારભારી લલચાયો, પ્રભુ માટે આવેલી આટલી મોટી રકમ કેમ જવા દેવાય? ગમે તેમ કરીને વહેલી મોડી પ્રભુને અંગીકાર કરાવીશું એમ વિચારતા એણે મહોરો લીધી. તે વખતે એક મોટું મંદિર બનતું હતું. મંદિરની છત તૈયાર થતી હતી. કારભારીએ ગુપ્ત રીતે એ સુવર્ણ મુદ્રાઓ છતમાં સમાવી દીધી. કોઈને પણ એ વાતની જાણ થવા દીધી નહીં. વળી કેટલોક સમય વીત્યો. કોઈ મલેચ્છ આક્રમણકાર એ પ્રદેશમાં લૂંટ કરવા માટે ચઢી આવ્યો. લોકોની નાસભાગ થઈ. હિન્દુ મંદિરો તોડવાનું તો એ યવનોમાં ધ્યેય જ હતું. આ મંદિર તોડવા માંડ્યું. એની છતમાંથી મોટો ખજાનો નીકળ્યો. એ લૂંટી લીધો. એણે માન્યું કે આ ગામમાં મંદિરોની છતોમાં ધન છુપાવવાનો રિવાજ હોવો જોઈએ. એણે ગામના બધા મંદિરોની છતો તોડાવી નાખી અને ઉપદ્રવ મચાવ્યો. આસુરી દ્રવ્યનું આ એક દુઃખદ પરિણામ. પ્રભુમાં વિનિયોગ ન થયો, આસુરી હતું અને અસુરો તે લઈ ગયા. આમ જીવો દૈવી અને આસુરી હોય તે વાત તો સમજાય, પરંતુ ધન આસુરી કેમ? બીજાને દુઃખ આપીને અન્યાયથી, અધર્મથી, પાપકર્મથી જે ધન મેળવાય છે તે આસુરી બને છે. રાજદ્રવ્ય માટે તે ભાગે આવું જ હોય છે. વ્યાજનું ધન પણ કનિષ્ઠ ગણાય છે. હિંસા તથા ચોરીથી મળેલું ધન પણ આસુરી દ્રવ્ય. પ્રભુ તેનો અંગીકાર ના કરે. આ અટપટી સૃષ્ટિ રચવામાં અનેક તત્વો એવા છે કે જે બુદ્ધિથી ન સમજાય. આસુરી દ્રવ્યનું અસ્તિત્વ અલૌકિક અનુભવોથી જ સિદ્ધ થાય છે. વળી જો ભેટ ધરનારની ભાવના પુણ્ય દાન કે ધર્માદા કરવાની હોય તો પણ એ ધન પ્રભુના વિનિયોગને યોગ્ય રહેતું નથી. કેવલ પ્રેમપૂર્વક કરેલા મનોરથનું દૈવી દ્રવ્ય જ પ્રભુ પ્રસન્નતાથી અંગીકાર કરે છે. સ્વમાર્ગના સિદ્ધાંતોનું આ એક સૂક્ષ્મ રહસ્ય છે. તો આ સાથે જ આપણે આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા જ સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.